ગુજરાતમાં વિપક્ષોની સ્થિતિને જોઈને દરેક વખતે મને પેલી બિલાડી અને વાંદરાની વાર્તા યાદ આવે કે એક રોટલાનો ભાગ કરવામાં બે બિલાડીઓ એટલી બધી ઝઘડીને વાંદરા પાસે જાય ને પછી વાંદરો આખો રોટલો ખાઈ જાય. રાજકીય પક્ષો સાથે આ બહુ જ સાંકેતિક રીતે જોડાય એવી આ ઘટના છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એકબીજાને ખેડૂતોના હિતરક્ષક છે એવું સમજાવવામાં પ્રયત્ન કરતા રહ્યા અને રાજ્ય સરકારે માસ્ટર સ્ટ્રોક મારીને એ વાતને સાબિત કરી કે ભારતીય જનતા પાર્ટી 30 વર્ષથી સરકારમાં ગુજરાતમાં કેવી રીતે ટકેલી છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. કોઈપણ સરકારના ટકી રહેવા માટેનો બહુ જ સરળ નિયમ એ હોય છે, બાકીના બધા જ રાજનીતિક શામ દામ દંડ ભેદ બધું બાજુ પર મૂકીએ તો પણ એક હકીકત એ છે કે જો તમે જમીનમાંથી આવતા નીચેથી આવતા ફીડબેકને નથી સાંભળતા તો તમારું અસ્તિત્વ ટકેલું નથી રહેતું. ભારતીય જનતા પાર્ટી શું કામ આટલા વર્ષોથી ત્રણ ત્રણ દાયકાથી સરકારમાં છે એનો બહુ જ સરળ જવાબ એ છે કે એ સાંભળવાનો પ્રયત્ન કરે છે અને જ્યારે જ્યારે નથી સાંભળી શકતા અવાજો ત્યારે ત્યારે સરકાર, ત્યારે ત્યારે ગુજરાતની જનતા પરચો બતાવે છે. એટલે 2015ના સ્થાનિક સ્વરાજ્યના ઇલેક્શન હોય કે 2017ની ગુજરાત વિધાનસભાની ચૂંટણી, આંદોલનોના પ્રતાપે સરકારને મળેલો જવાબ અને ભીંસમાં આવી ગયેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર એ હકીકત બતાવે છે કે ગુજરાતની જનતાને પ્રશ્નો નથી કે સમસ્યા નથી એવું નથી, પણ એ જ્યારે સમાધાન શોધે છે ત્યારે એને પહેલું સમાધાન ભાજપમાં દેખાય છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એકબીજાની સાથે એટલું બધું ઝઘડી રહ્યા હતા અને ગોપાલ ઇટાલિયા પર કોંગ્રેસ તરફથી એટલા બધા પ્રહારો થઈ રહ્યા હતા કે જેટલા ભેગા થઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આટલી સફળતા સાથે ગોપાલ ઇટાલિયાને ઘેરી નહોતા શક્યા. એટલે વિસાવદરથી ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને ભાજપ જેટલી તીવ્રતાથી ન ઘેરી શકી એટલી આક્રમકતાથી કોંગ્રેસે ઘેર્યા. પણ આ બધી લડાઈઓ ચાલતી હતી ને આ બાજુ અમે યાત્રા કાઢીશું ને આ બાજુ અમે જાહેર સભાઓ કરીશું ને અમે ખેડૂતોના બેલી ને અમે જ એમના હિતરક્ષક એ સાબિત કરવાની સ્પર્ધાની વચ્ચે મુખ્યમંત્રી આવ્યા. મુખ્યમંત્રીએ twitter પર પહેલા લખ્યું, જાહેરાત કરી અને પછી એમણે વિડીયોના માધ્યમથી એ માહિતી પહોંચાડી દીધી, જેમાં સરકારે કહ્યું કે એમણે ખેડૂતો માટે 10,000 કરોડનું રાહત સહાય પેકેજ જાહેર કર્યું છે. આશરે આંકડો છે, કેવી રીતે અપાશે, આ શું હશે, એ બધા વિષય પર વિસ્તારથી માહિતી કૃષિમંત્રી જીતુ વાઘાણીએ આપી છે. સૌથી પહેલા એકદમ સંક્ષિપ્તમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની એ જાહેરાત, જેમાં એમણે 10,000 કરોડની જાહેરાત કરી, અને કૃષિમંત્રી જીતુ વાઘાણી બંનેને સાંભળીએ.
ગુજરાતમાં ગત 2 દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતાં રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકોને મોટું નુકસાન થયું છે. આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી.
કુદરતી આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીઓને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે રૂપિયા આશરે 10,000 કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું. આ ઉપરાંત રાજ્ય સરકાર 9 નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે 15,000 કરોડથી વધુના મૂલ્યોની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી પણ કરવા જઈ રહી છે. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી, છે અને રહેશે તેવો વિશ્વાસ આપું છું.
આ પ્રકારનું માવઠું એ ક્યારેય થયું નથી. આ પ્રકારની વ્યાપકતા, આ પ્રકારનો સતત 8-10 દિવસ વરસાદ એ પણ ક્યારેય નથી થયો. એટલે રાજ્યની સરકાર, માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ સંવેદનાથી, ખૂબ વિનમ્ર ભાવે ખેડૂતો માટેની પેકેજની જાહેરાત એ આજે કરી છે. પિયત બિન પિયત બાજુ પર મૂકીને પ્રતિ હેક્ટર 22,000 રૂપિયા, એ પિયત હોય કે બિન પિયત, આપનો વિનંતી કરું છું કે આખા દેશની અંદર આ પ્રકારે વ્યવસ્થા છે, પણ આ વખતેનું ગુજરાતનું માવઠું એ વિશેષ છે, દુઃખદાયક છે. દુઃખની ઘડીમાં ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં ઊભી છે, એટલા માટે 2 હેક્ટરની મર્યાદામાં 22,000 રૂપિયા પિયત બિન પિયત બંનેમાં એ પ્રથમવાર ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે 2 હેક્ટરની મર્યાદામાં આપવાનું નક્કી કર્યું છે. હું માનનીય મુખ્યમંત્રીશ્રીના આ નિર્ણયને આવકારું છું અને સમગ્ર રાજ્યના ખેડૂતો વતી હું એમનો આભાર માનું છું. અને પુનઃ એકવાર સૌ ખેડૂતોને આપના માધ્યમથી કહું છું, આ નિર્ણય ઐતિહાસિક નિર્ણય લીધો છે, ત્યારે હજી પણ ક્યાંય પણ કોઈ પણ ખેડૂત રહી જતો હોય તો એ અરજી કરશે તો એમની ચકાસણી કરીને અસરગ્રસ્ત થશે તો એ ખેડૂતને પણ આ રાહત પેકેજમાં લાભ આપવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિનમ્રતાથી, સંવેદનાથી એમની બાજુમાં ઊભા રહેવાના ઉપકારના ભાવથી મેં કાયમ કહ્યું છે, ફરજના ભાગરૂપે ખેડૂત જ્યારે દુઃખી છે, ખેડૂત જ્યારે હેરાન થયો છે, ત્યારે એને તમામ રીતે ઊભો કરવા માટે.
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ માંગ કરી રહ્યા છે ધિરાણ માફીની. કોંગ્રેસ ખાસ તો ધિરાણ માફીની માંગ કરી રહી છે. કોંગ્રેસ કહી રહી છે કે દેવા માફી થવી જોઈએ.
પરેશ ગોસ્વામી જે હવામાન નિષ્ણાંત છે અને ખેડૂતો માટે છેલ્લા કેટલાય સમયથી અવાજ ઉઠાવી રહ્યા છે, આમ આદમી પાર્ટીના કાર્યક્રમોમાં પણ દેખાય છે અને પોતાને આમ આદમી પાર્ટીના સમર્થક પણ એ કહી ચૂક્યા છે. એ પરેશ ગોસ્વામી પણ એવું કહી રહ્યા છે કે એ દેવા માફીની વાત કરી રહ્યા છે કે તમે ધિરાણ માફ કરો. 3 લાખ રૂપિયાનું ધિરાણ ખેડૂતને મળતું હોય છે. એનો બહુ સરળ નિયમ છે, એવું કહે છે કે 3 લાખ રૂપિયાનું દેવું જો તમે ખેડૂતોનું માફ કરી દો છો, એના પર વ્યાજ નથી આપવાનું હોતું. એમણે કોઈ પણ ખેડૂતને 3 લાખ રૂપિયાની લોન મળતી હોય છે. ખેડૂત 3 લાખ રૂપિયાની લોન અને 3 વર્ષમાં ભરી દેવાની થતી હોય છે. એટલે એમનું એવું કહેવું છે કે જેણે લોન લીધી છે એનું દેવું તમે માફ કરી દો તો એ 3 લાખ રૂપિયા માફ થઈ જાય અને ખેડૂત બીજા 3 લાખ રૂપિયાની લોન લઈ શકે. વ્યવહારુક દ્રષ્ટિથી આ ખેડૂતો માટે સરકાર કરી શકે કે કેમ, એનો જવાબ સરકારે જાતે આપી દીધો છે કે એ સરકાર એટલા લાખ કરોડ રૂપિયા કેવી રીતે એની મદદ કરી શકવાની છે. જો કે ભૂતકાળમાં યુપીએની સરકારે, જે તે સમયે ડોક્ટર મનમોહનસિંહની સરકારે આખા દેશમાં ખેડૂતો માટે જે લોકો નહોતા ભરી શક્યા ધિરાણ, એમના માટે દેવા માફીનો નિર્ણય કર્યો હતો અને એટલે જ ભૂતકાળની સરકારના નિર્ણયો ઘણીવાર વર્તમાન સરકારને પણ ગળામાં હાડકાની જેમ ખૂંચતા હોય છે. રાજ્ય સરકારનો આ નિર્ણય, એને ખૂબ બધા લોકો એવું કહ્યું કે ટેક્સના પૈસામાંથી ખેડૂતોને આ ચૂકવેલી સહાય છે. ખેડૂત આપણા ટેક્સના પૈસામાંથી ઉદ્યોગપતિઓને બહુ જ મફતમાં અને સાવ પાણીના પૈસે જમીન આપતી સરકાર, કે એમને હજારો કરોડની લોન આપતી, લાખો કરોડની ઇનફેક્ટ લોન આપતી સરકાર, અને આમ બધું જ પૈસો આમ ટોપી પહેરાવી અને પછી વિદેશ ભાગી જતા ઉદ્યોગપતિઓની વચ્ચે સીધું જનતાને શું મળે છે એનો પણ કોઈ ચોક્કસ જવાબ નથી હોતો. એની જગ્યાએ જનતાના પૈસાથી જનતાને જ, સામાન્ય માણસના પ્રજાના પૈસાથી એ જે પૈસા કમાય છે એમાંથી મોટા ભાગના લોકોના મૂળિયા છેલ્લે તો ખેડૂત સાથે જોડાવાના છે. આજે તમે ખેતી નથી કરતા, આજે તમે નોકરી કરી રહ્યા છો, આજે તમે ટેક્સ ચૂકવી રહ્યા છો, પણ આજથી 2-3 પેઢી પહેલા જાઓ કે એની થોડી પેઢી પહેલા જાઓ તો બાપ દાદા તમારા એ ખેડૂત જ હતા. એમને એમ જગતનો તાત નથી કહ્યું એને. એટલે ઘણા બધા લોકો એવું કહે છે કે એ કંઈ હશે પણ કે એ ખેડૂત બધાનો બાપ નથી અને તમે પૈસા આપો છો એટલે અનાજ આપે છે, મફતમાં નથી આપતો. એ તો જે દિવસે કોર્પોરેટાઇઝેશન થશે અને જે દિવસે ખરેખર ડિમાન્ડ સપ્લાય પ્રમાણે અનાજના ભાવ નક્કી થશે એ દિવસ તમને ખબર પડવાની છે કે એને શું કામ જગતનો તાત કહેવાય છે. અત્યાર સુધી દયાનો છાંટો કંપનીઓમાં નથી હોતો, ખેડૂતમાં હોય છે અને એટલે એને જગતનો તાત કહેવાય છે અને એટલે એને થતી સહાય એ પ્રજાના ટેક્સના પૈસામાંથી જ સરકારે કરેલી સહાય છે. પણ જે ઉદ્યોગપતિઓને પાણીની જેમ રૂપિયા સરકાર એમની પાછળ વહેવડાવી દેતી હોય છે, જેટલા આપણે રસ્તા તૂટે ને એને રિપેર કરવા પાછળ પૈસા વાપરીએ છીએ, એની સામે આ સહાય કશું જ નથી અને આ ખેડૂતને બચાવવા માટેની સહાય છે. ખેડૂતને અને ખેતીને બચાવવી એ માત્ર ખેતી, ખેડૂત કે ગામડા માટે નહીં, સામાન્ય માણસના અસ્તિત્વ માટે પણ જરૂરી છે. શહેરો ભયાનક ઝડપે આગળ વધી રહ્યા છે. જે ઝડપે શહેર આગળ વધી રહ્યું છે એ ઝડપે એ સમાવી નથી શકતા બહારથી આવતા માણસોને. એટલે તમે શહેરની અંદર રહેતા લોઅર મિડલ ક્લાસની લાઈફ જોશો તો તમને થશે કે આદિવાસી વિસ્તારમાં રહેતા લોકોની પાસે અનેક અસુવિધાઓ છે, એ સામાન્ય સુવિધાઓ માટે ઝંખી રહ્યા છે, બહુ જ પીડામાં છે, પણ એટલીસ્ટ એમની પાસે ચોખ્ખી હવા અને ચોખ્ખું પાણી છે.
શહેરમાં તો આટલી નાની ઓરડીમાં રહેતો માણસ આમ હાથ બે પોળા નથી કરી શકતો. એટલી ખરાબ હાલતમાં, એટલી ભીડમાં, એટલી વસ્તી ગીચતામાં રહેતા માણસો, એની હાલત બહુ ખરાબ છે. એટલે જો ખેતી અને ગામડું બરબાદ થાય તો ગામડાઓ ખાલી થઈ થઈને શહેર બાજુ આવે અને એના પછી શું સ્થિતિ સર્જાય એનો એ આપણે ભૂતકાળમાં જોઈ ચૂક્યા છીએ. એટલે આ નિર્ણય બહુ જ મહત્વનો હતો. આ વિષય પર વિપક્ષે તો પહેલી પ્રતિક્રિયા, એટલે કોંગ્રેસમાંથી જે પ્રતિક્રિયા આવી એ હતી કે ભાઈ ખેડૂતની મજાક કરી નાખી, બહુ જ સ્વાભાવિક હતું. આમ આદમી પાર્ટીએ પણ એ જ કહ્યું કે ધિરાણ માફીની વાત છે. વિપક્ષે પણ એ કહ્યું. ખેડૂત આ મુદ્દાને કઈ રીતે લે છે એના પર આખો રાજનૈતિક આધાર રહેવાનો છે. સરકારનો નિર્ણય સરકારી રીતે તો બહુ જ મહત્વનો છે, પણ એ રાજનૈતિક નથી એવું નથી. રાજનૈતિક તો છે, એ ચૂંટણીમાં જ્યારે જશે મેદાનમાં ત્યારે એ ખેડૂતોને યાદ કરાવશે કે અમે તમને આ સહાય જાહેર કરી હતી. અને એટલે જ ખેડૂતોને હવે આખી વાત એ નેરેટિવ અથવા ખેડૂતના મગજમાં આ વાત કેવી રીતે ફિટ થાય છે એના પર છે. સૌથી મોટી વાત એ છે કે સરકાર જે સહાય પેકેજ જાહેર કરે છે એ ખેડૂતો સુધી એની વહેંચણી કેવી રીતે થાય છે, વચ્ચે વચેટિયાઓનું નેટવર્ક છે કે સીધા ખેડૂતના અકાઉન્ટમાં કેવી રીતે મુકાય છે, એટલી પારદર્શિતાથી એ વહીવટ થાય છે. આ બહુ જ બધા ફેક્ટર્સ છે કે જે આવનારા સમયમાં નક્કી કરવાના છે કે સરકારની તિજોરીમાંથી નીકળેલા 10,000 કરોડ રૂપિયા એ રાજ્યના ખેડૂતને બેઠો કરે છે કે કેમ, સરકારને રાજનીતિક રીતે ફાયદો અપાવે છે કે કેમ, કે પછી વિપક્ષ પોતાના મુદ્દાઓ સેટ કરવામાં સફળ થાય છે. વિપક્ષ જે પણ કરે છે એ પણ રાજનીતિક જરૂરિયાત છે. વિપક્ષ તો ખાલી રાજનીતિ કરે છે એવું માનીને એને એટલા માટે દોષ ન આપી શકાય, કેમ કે એનું કામ છે રાજનીતિ કરવાનું, એનું કામ છે ખેડૂતો માટે બોલવાનું, એનું કામ છે કે ડિમાન્ડ્સ મૂકવાનું. જો એમણે આટલું એ ન કર્યું હોત ને આ નેતાઓ, એટલે કોંગ્રેસમાંથી તમે પાલભાઈ આંબલિયાથી લઈને પરેશ ધાનાણી સુધીના નેતાઓ કે પછી આમ આદમી પાર્ટીમાંથી રાજુ કરપડા અને મૂળ રૂપે જે બોટાદથી આંદોલન શરૂ થયું એ રાજુ કરપડા કે પ્રવીણ રામ સહિતના નેતાઓનું જેલમાં જવું ને એના પછી મહાપંચાયતો થવી, આ ન થયું હોત તો રાજ્ય સરકારની તિજોરીમાંથી 10,000 કરોડ નહોતા નીકળવાના. એ નીકળ્યા એનું કારણ એ મૂળ રૂપે ખેડૂતો માટે શરૂ થયેલા આંદોલનો અને એમના નેતાઓ છે. ખેડૂતોને મળેલો અવાજ છે, એના માટે થયેલા આંદોલનો છે ને એના પ્રતાપે આ થઈ રહ્યું છે. એટલે વિપક્ષો રાજનીતિ કરે છે હકીકત છે, પણ રાજનીતિ કરવી એમના માટે એ રાજનીતિનો હિસ્સો છે, એટલે એ રાજનીતિ કરે છે, બહુ સરળ છે. વાત એ છે કે ખેડૂતોને થતી સહાયમાં એ માત્ર બસ આ સરકારે મજાક કરી એવું માનીને ચૂપ થઈ જાય છે અથવા એવું માનીને આંદોલન ચાલુ રાખે છે, કે પછી ખેડૂતોનો થતો ફાયદો જો એ ખરેખર ફાયદો હોય તો એ સમજી શકે છે. સમય આવે ખબર પડી જવાની છે. આપણે તો એમ પણ કહેવાય છે કે તુંડે તુંડે મતિર ભિન્ના, બધા અલગ અલગ રીતે આખા નિર્ણયને જોવાના છે. શું કહ્યું પાલભાઈ આંબલિયાએ? વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાએ આ વિષય પર શું કહ્યું, કેમ કે એ ખાસા સમયથી આ વિષય પર બોલી રહ્યા હતા. પરેશ ગોસ્વામીએ જે આંદોલનની જાહેરાત કરી હતી એમણે પણ કહ્યું છે કે અમે ચાલુ રાખીશું. એકદમ સંક્ષિપ્તમાં 30-40 સેકન્ડમાં બધાને થોડા થોડા સાંભળીએ.
એટલા માટે કહું છું કે સરકાર એક બાજુ ઉદ્યોગપતિઓ અને બીજી બાજુ ખેડૂતો. જ્યારે ઉદ્યોગપતિઓની વાત કરીએ તો આ 11 વર્ષની અંદર ડબલ એન્જિન સરકારે 25 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના રાઇટ ઓફ કર્યા છે અથવા તો માફ કર્યા છે, અને 5-25 ઉદ્યોગપતિઓ છે. ઉદ્યોગોમાં બીજો નિર્ણય છેલ્લા 11 વર્ષની અંદર નરેન્દ્ર મોદી સરકારે જે લીધો એ કોર્પોરેટ ટેક્સ જે છે, એ કોર્પોરેટ ટેક્સ 30% હતો, ત્યાંથી ઘટાડીને 22% કર્યો અને એના કારણે દર વર્ષે 4 લાખ કરોડ રૂપિયા રાજ્યની કે દેશની તિજોરીમાં જે આવતા હતા ઉદ્યોગપતિઓ પાસેથી ટેક્સના, આ ટેક્સમાં રાહત આપી અને એના કારણે દેશની તિજોરીને 4 લાખ કરોડ રૂપિયાનું ભારણ પડ્યું દર વર્ષે. એ 11 વર્ષનો હિસાબ કરો તો 44 લાખ કરોડ રૂપિયા થાય. એટલે ઉદ્યોગપતિઓના 25 લાખ કરોડ રૂપિયા રાઇટ ઓફ અથવા તો માફ કર્યા. એટલે બેન, આ જે છે એ આ સહાયના પેકેજો રૂપી જે ચશ્મા ફોડી, આંખ ફોડી અને ચશ્માનું દાન કરે છે, આને ગુજરાતનો ખેડૂત નહીં સ્વીકારે. આ ગુજરાતના ખેડૂતોની જ્યારે ખૂબ દયનીય પરિસ્થિતિ છે એની વચ્ચે આ સરકારે મજાક કરી છે બેન.
જે રીતે રાજ્ય સરકારે જાહેરાત કરી તો ખરા અર્થમાં ઈ એનો માસ્ટર સ્ટ્રોક ગણાય, કારણ કે ચૂંટણી માથે છે સ્થાનિક સ્વરાજ્યની અને કિસાનોના તજજ્ઞોની માગણી હતી કે 56 લાખ કિસાનોનો 65% જેટલો માલ પલળી ગયો છે, એટલે હેક્ટર દીઠ તમે 24,000 લેખે 2 હેક્ટરની મર્યાદામાં 48,000 આપવાના હતા.
હમ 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 હમ.
એ 48,000 ને તમે ગણો 65% લેખે તો દસેક હજાર કરોડનું નુકસાન થતું હતું. તો આ મારા ખ્યાલથી ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું કે 10,000 કરોડની ગણતરી હતી અને 10,000 કરોડ મળ્યું છે, સમજી લ્યો. એટલે ઈ સેન્સમાં સરકારનો આ માસ્ટર સ્ટ્રોક એ કહેવાય અને કમસે કમ સંતોષજન્ય તો ગણાય. અપેક્ષા તો સ્વાભાવિક રીતે લોકોને 100% ટકાની હોય, પણ હવે બધું તો ક્યાંથી થાય, થોડું કુદરત ઉપર છોડો.
વધારે હોય.
પણ કમસે કમ અત્યારે રાજ્ય સરકારે આ સહાય જાહેર કરીને ખેડૂતોને ખરા અર્થમાં જેને રાહત પેકેજ કહેવાય, રાહત રૂપ તો પેકેજ છે જ બેન.
હમ.
જી.
એટલે અમારી માંગ છે કે ગુજરાતના દરેક ખેડૂતનું 2 હેક્ટરની મર્યાદાની અંદર 3 લાખ રૂપિયા સુધીનું દેવું છે એ સરકાર માફ કરે. અને જો આ દેવું માફ કરવું હોય બેન, તો આમ જોવા જઈએ તો ભૂતકાળની અંદર ઉદ્યોગપતિનું જે દેવું માફ થયું છે લગભગ 20 લાખ કરોડ રૂપિયા આસપાસની રકમમાં દેવું માફ થયું છે. જ્યારે ગુજરાતના ખેડૂતોને 3 લાખની મર્યાદામાં જે દેવું છે એ 96,000 કરોડ રૂપિયાનું દેવું છે. એટલે ઉદ્યોગપતિના દેવાની સામે એકદમ નોર્મલ આ રકમ છે. તો ઉદ્યોગપતિનું જે માફ થયું હોય તો આ પણ માફ થઈ શકે છે. અને આ માફ જો ન થાય તો પછી આવનારા સમયમાં ખેડૂતોની પરિસ્થિતિ વધારે ખરાબ જોવા મળી શકે છે. એટલા માટે અમારી માંગ ઉપર અમે અડગ છે કે ગુજરાતના ખેડૂતોનું 3 લાખ રૂપિયાની મર્યાદામાં દેવું માફ થવું જોઈએ. 2020, 2000 19નો જે પાક વીમો બાકી છે એ પણ દરેક ખેડૂતોને મળી જાય. સાથે ટેકાના ભાવે અત્યારે 125 મણ મગફળી લેવાની જે સરકારે જાહેરાત કરી છે એ અમારી માંગ છે કે 200 મણ સુધીની ખરીદી કરવામાં આવે અને જે માવઠાને કારણે જે પલળેલી મગફળી છે એ પણ જો સરકાર ટેકાના ભાવમાં ખરીદે તો ખેડૂતોને ક્યાંક ફાયદો થાય. એટલે આ બધી જ માંગો સાથે અમારો કાર્યક્રમ છે રાબેતા મુજબ 10 નવેમ્બર 2025ના રોજ જુનાગઢ ખાતે થવાનો છે અને આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં ખેડૂત પધારવાના છે. જેવી રીતે અત્યાર સુધી અમે બધા જ આ રાહત પેકેજ માટે લડતા હતા, એની અંદર જે ખેડૂતની જીત થઈ છે એવી રીતે દેવા માફીમાં પણ ખેડૂતોની જીત થશે એ મને ચોક્કસ વિશ્વાસ છે.
એક વખત એવી વ્યવસ્થા કરવાની જરૂર હતી સરકારે અને 40,000 કરોડની આસપાસનો અંદાજ સેવાઈ રહ્યો છે આ ખાલી ખેડૂતોનું નુકસાન. તો એની સામે 10,000 કરોડ એટલે બહુ જ નાની અને મામૂલી રકમ છે. છતાંય ખેડૂતોને જે સરકારે આપ્યું, ખેડૂતોએ જે એકતા થયા, ખેડૂતો એક થયા અને ખેડૂતોએ ડર કાઢીને બોલવા માંડ્યા, એની આ જીત છે. આમ આદમી પાર્ટી માત્ર નિમિત્ત બની છે. આમ આદમી પાર્ટીઓને ભલે જેલમાં જવું પડ્યું હોય, એ સંઘર્ષ કરે છે. અને આમ આદમી પાર્ટી આગામી સમયમાં પણ, પરમ દિવસે જ કિસાન મહાપંચાયત છે, એમાં અમારી જે ખેડૂતોની 10 માંગણીઓ છે એને લઈને અમે અકબંધ છીએ અને એ 10 માંગણીઓ જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી સતત 1.5 વર્ષ સુધી આમ આદમી પાર્ટી ખેડૂતોનો અવાજ ઉઠાવતી રહેશે.
હતી કે આ વખતે ઓછામાં ઓછું 1 લાખ કરોડનું પેકેજ જાહેર કરશે. ઓછામાં ઓછું 1 લાખ કરોડ પેકેજ તો પણ ઓછું પડે એવી સ્થિતિ હતી. એના બદલે એમણે માત્ર 10,000 કરોડ, 10,000 કરોડ એટલે એક માણસના ભાગમાં 2200 રૂપિયા ભાગમાં આવે. ખાતરની બે થેલીઓ લેવા જઈએ ડીએપી તો 2200માં નથી આવતી. એટલે સરકાર જે છે એ ખેડૂતોની મજાક કરી રહી છે. શરમ આવી જોઈએ તમને ગુજરાતના શાસક તરીકે. તમારામાં કોઈ મૃદુતા નથી, કોઈ મક્કમતા નથી. મને એવું લાગે છે કે ભાજપા જે છે એ અત્યારે એ ઉદ્યોગપતિઓના દલાલની જેમ કામ કરે છે અને એના માટે એક જ નારો, સંપૂર્ણ દેવું માફ. 96,000 કરોડ જ છે, વધારે નહીં. સંપૂર્ણ દેવું માફ, નહીં તો ભાજપ સાફ.
ગુજરાતની રાજનીતિમાં ખૂબ મહત્વના સમાજ એવા ઠાકોર સમાજની પણ વાત કરવી છે. ઠાકોર સમાજને સંગઠિત થતા ખાસા વર્ષો લાગ્યા. અલ્પેશ ઠાકોર જ્યારે ઠાકોર સમાજના સંમેલનમાં વાત કરી રહ્યા હતા ત્યારે એના ભૂતકાળની વાત કરતા કહેતા હતા કે એક સમય હતો કે લોકો હસતા સમાજ પર, સરપંચ પણ નહોતા એમના. એ સમાજનું વર્ચસ્વ છે અત્યારે, ચારેય બાજુ એ વાતાવરણ પણ છે. અને ચૂંટણી વખતે તો એક સમયે ઉત્તર ગુજરાતમાં ઠાકોર રાજ એ પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા હતા, કેમ કે તમે આખા ઉત્તર ગુજરાતના જિલ્લા કે એની વિધાનસભા ઉપર નજર કરશો તો ઠાકોર સમાજનું બહુ જ વધારે પ્રતિનિધિત્વ પણ છે, એમની સંખ્યા પણ છે સામે, અને એટલા જ માટે દરેક પાર્ટી માટે ઠાકોર સમાજ એ મજબૂરી છે. ભારતીય જનતા પાર્ટી અલ્પેશ ઠાકોર જેવા પોતાનો બહુ જ મોટો બેઝ હોય એવા નેતાને જ્યારે મજબૂતાઈથી નહોતી મૂકવા માંગતી તો એમણે સ્વરૂપજી ઠાકોરને મૂક્યા, પણ મૂકવા પડ્યા એમને મંત્રીમંડળમાં ઠાકોર સમાજમાંથી કોઈ પ્રતિનિધિને. અને એ હકીકત બતાવે છે કે બનાસકાંઠા કે પછી પાટણ કે મહેસાણાથી માંડીને સાબરકાંઠા સુધીના વિસ્તારમાં ઓબીસી ઠાકોર સમાજનું કેટલું મજબૂત વર્ચસ્વ છે. કોંગ્રેસની સૌથી મોટી તાકાત આ વોટ બેંક છે, પણ સૌથી મોટી તાકાત એ સમાજની, એ સમાજના નેતાઓ છે. જ્યારે નેતાને ખબર હોય કે એ સમાજના નામ પર ચૂંટાય છે તો એણે એટલીસ્ટ પોતાના સમાજને તો વફાદાર રહેવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીના શહેરના નેતાઓ, ઘણા બધા નેતાઓ એવા છે કે જે માત્ર પોતાના સિમ્બોલ પર ચૂંટાય છે અને સિમ્બોલ પર ચૂંટાય છે તો એ પાર્ટીને વફાદાર રહે છે, એ હાઈકમાન્ડના આધારે ચૂંટાય તો એમને વફાદાર રહે છે. જનતાના આધાર પર નેતાઓ ચૂંટાતા હોત ને એમના મુદ્દાઓના આધાર પર ચૂંટાતા હોત તો એમના મુદ્દાઓને વફાદાર રહેતા. એટલે જે જેના આધારે ચૂંટાય એની વાત કરે, આટલું સરળ છે. અને એટલે ઠાકોર સમાજના નેતાઓમાં ગેનીબેન ઠાકોર, અલ્પેશ ઠાકોર, સ્વરૂપજી ઠાકોર એક મંચ પર દેખાય છે અને એક મંચ પર આવ્યા પછી પોતપોતાની પાર્ટીની વાત નથી કરતા, એ સમાજની વાત કરે છે. રસપ્રદ દ્રશ્ય એ હતું કે માત્ર રાજનેતાઓ નહીં, કલાકારો પણ એક મંચ પર હતા. જિગ્નેશ કવિરાજ અને વિક્રમ ઠાકોર પણ એક મંચ પર હતા અને એ મંચ પર સમાજની વાત થઈ રહી હતી. ગેનીબેન ઠાકોર બીજી પણ બહુ સરસ, એટલે સામાજિક વાત પણ સરસ કરી રહ્યા હતા અને એમાં એ છોકરાઓના ભણતરની વાત કરતા હતા. આ ભલે એમણે ઠાકોર સમાજની વાત કરી, પણ મોટા ભાગના સમાજનો આ પ્રશ્ન છે કે આપણે છોકરીઓ, આપણે સ્ત્રી સશક્તિકરણનો એક જમાનો આવ્યો અને છોકરીઓ જન્મી, એક તો એનું જન્મવું ઘટના અને ઇતિહાસ બની, બાકી તો એ ગર્ભમાં છે એવું ખબર પડે ને મારી નાખે, ભલે એનો કાયદો ને કાનૂન હોય. તો છોકરીઓની હત્યા બંધ થઈ, એના પછી દીકરીઓ જન્મી, એના પછી બહુ સંઘર્ષ લાગ્યો, મુખ્યમંત્રીએ જવું પડ્યું અને સામૈયા કરાવવા પડ્યા છોકરીઓ પાસે ને કહેવું પડ્યું કે એને ભણાવો. અને એના પછી આપણે કન્યા કેળવણી અને સૌ ભણે સૌ આગળ વધે જેવી યોજનાઓના આધારે છોકરીઓ ભણતી થઈ, સમય લાગ્યો એને. એના પછી પ્રશ્ન એ થયો કે છોકરીઓ બહુ હોશિયાર છે, સરસ ભણી રહી છે, છોકરાઓ નથી ભણી રહ્યા. તમે યુપીએસસીના ટોપરનું લિસ્ટ જુઓ, 10માનું લિસ્ટ જુઓ, જેડબલઈનું જુઓ, નીટનું જુઓ, કોઈ પણ પ્રકારની એક્ઝામમાં, સીએની એક્ઝામમાં ટોપર જુઓ તો તમને છોકરીઓ બહુ દેખાશે. એની સામે જો છોકરાઓ વ્યસનના માર્ગે ચડેલા રહેશે, મોઢામાં માવા હોય ને કોઈ બીજા ઠેકાણા ન હોય, તો છોકરીઓ પસંદ નહીં કરે એ છોકરાઓને. આંતરજાતીય લગ્ન વધવાના બહુ જ મોટા કારણમાંથી એક કારણ એ પણ છે કે સમાજનો એક હિસ્સો સરસ તમે એને ભણાવો છો, એને આખી દુનિયાની સામે ઊભી રહી શકે એવી છોકરીને કરો છો અને પછી એવો આગ્રહ રાખો કે ભલે એ ભણેલો નથી ને કશું જ નથી કરતો ને તોય તારે એની સાથે લગ્ન કરવાના, તો એ વ્યવસ્થાઓ બહુ ટકી નથી શકતી. અને એટલે જ આ દરેક સમાજ માટે એ ચિંતનનો વિષય હતો. ગેનીબેન ઠાકોરે એ વિષય પર પણ વાત કરી. વિક્રમ ઠાકોર અને જિગ્નેશ કવિરાજ એ બંને એકબીજાની સાથે એ વખતે મસ્તી કરતા પણ દેખાયા. અલ્પેશ ઠાકોરે શું કહ્યું ઠાકોર સમાજને લઈને, ગેનીબેન ઠાકોર શું બોલ્યા, સાંભળીએ એમને.
અને સમાજના શિક્ષણ માટે દરેક પરિવાર જે ચૂલે નોખો રહે છે એ કમસે કમ ઓછામાં ઓછા 500 રૂપિયા એ સમાજના શિક્ષણ માટે આપે એવું આજે નક્કી પણ કરવામાં આવ્યું છે. વધારે એની પોતાની કેપેસિટી પ્રમાણે આપે, પણ ઓછામાં ઓછા 500 રૂપિયા આપે. આ પ્રમાણેનું ઉઘરાણું પણ આવનાર સમયમાં ગામો ગામ જઈને, એનું કારણ કે આ સમાજ એ ધાર્મિકતામાં લાખો કરોડો રૂપિયા આપે છે પણ શિક્ષણમાં નથી આપતો. તો શિક્ષણમાં સમાજ કઈ રીતે આપતો થાય, પોતાના દીકરા દીકરીઓને ભણાવવા માટે સ્વતંત્ર કઈ રીતે બની શકે, એના માટેના મારા પ્રયત્નો રહેશે. અને જિલ્લા કક્ષાએ એકાદ 2 કરોડનું શૈક્ષણિક સંકુલ, ભલે નાનું તો નાનું, પણ 50-100 વિદ્યાર્થીઓને ભણે એવું, આખા જિલ્લાનો કોઈ પણ તાલુકાનો વિદ્યાર્થી આ રહીને ભણી શકે એના માટેનું પણ આ સાથે મળીને આયોજન કર્યું છે. શક્ય એટલું વહેલું થાય એવા અમારા બધાના પ્રયત્નો રહેશે.
સ્થાનિક સ્વરાજ્યની.
આ સમાજ જ્યારે આ સમાજની એકતાની વાત કરતા હતા ત્યારે લોકો હસતા હતા આપણા ઉપર કે ક્યાં ભેગા થશો તમે? તમે અલગ અલગ ગોળ, અલગ અલગ મંડળોમાં વહેંચાયેલા છો. આ સમાજમાં એક એક તાલુકામાં બબે ત્રણ ત્રણ મંડળ હોય, તમામ જગ્યાએ અલગ અલગ ગોળ હોય. જ્યારે એક જિલ્લાની અંદર અલગ અલગ ગોળ મંડળો હોય ત્યારે ગુજરાતને એક કરવું એ ખૂબ મોટું સંઘર્ષનું કામ હતું. ગુજરાતને એક કરવું એ મોટો પડકાર હતો. ત્યારે અમે નક્કી કર્યું કે એક એક ગામ, એક એક તાલુકો, એક એક જિલ્લો, ગુજરાતના તમામ ગામડાઓમાં ગયા છે અમે અને તમામ ગામડાઓમાં જઈને ભાઈઓને કગડ્યા છે, વિનંતી કરી છે, હાથ જોડ્યા છે, એક એક ઘરમાં જઈને વાત કરી છે અમે કે સમાજની એકતા કરો. અને સમાજની એકતા ફક્ત રાજકીય ના હોય, એ સામાજિક એકતા કરીને સમાજને તમામ દિશાઓની અંદર આગળ વધારવા માટેનો પ્રયત્ન કરવો પડે. એ સમાજમાં વ્યસન હોય તો વ્યસનોને દૂર કરવા પડે. સમાજમાં કુરિવાજો હોય તો કુરિવાજોને તિલાંજલિ આપવી પડે. સમાજમાં શિક્ષણ હોય તો શિક્ષણની દોટ માંડવી પડે. સમાજમાં ધંધા રોજગાર ના હોય તો ધંધા રોજગારની દિશાઓ ખોલવી પડે. અને માફ કરશો, આ સમાજને રાજકીય રીતે પણ ખૂબ મેણું મળતું કે આ સમાજને ખરીદવું હોય તો ખરીદી શકાય, એ મેળામાંથી બહાર નીકળવો તો એ મેણું ભાગવું હતું. અને એના માટે એ સૌરાષ્ટ્રથી શરૂ કરી ઉત્તર. અને આભાર માનવો પડે આ સમયે આપણે આપણા સદારામ બાપાનો, કે જે બાપાએ ભજનોના માધ્યમથી આ સમાજની એકતા કરી, સમાજની એકતાની સાથે સમાજમાં વ્યસન મુક્તિનો સંદેશો આપ્યો અને એ વિચારધારાને આપણે બધા આગળ વધારી રહ્યા છીએ. આજે સમાજનું ઉપરથી એ મેણું ભાગ્યું છે. લોકો એવું કહે છે કે આજે બંધ કરાવે એ ઠાકોરો, આ વાત પણ અમે પ્રસ્થાપિત કરી.
સમાજની એકતાનો ફાયદો આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી લઈ શકે છે કે કોંગ્રેસે ખબર નથી. શક્યતાઓ કોંગ્રેસની વધારે લાગે છે, કેમ કે કોંગ્રેસ અમુક સમાજો માટે પોતાની રાજનીતિમાં ઘણા બધા કોમ્પ્રોમાઇઝ અથવા બાંધછોડ કરી શકી છે અને ઠાકોર સમાજની વોટ બેંક એ સાચવી શકી છે. હજુ પણ એમની પાસે એવા નેતાઓ છે કે એ સમાજના નેતાઓ હોય અને સમાજના આધારે બનેલા નેતાઓને કોંગ્રેસે સાચવ્યા પણ છે. એટલે આવનારા સમયનું પોલિટિક્સ એ બહુ જ મોટો રાજનીતિક ઇશારો રહેવાનો છે. અલ્પેશ ઠાકોર માટે તો સંભાવનાઓનું વિશ્વ ખુલ્લું છે આ વિષયમાં તો, એટલે ભારતીય જનતા પાર્ટીમાં જ રહેશે એવું ભલે પ્રાથમિક દ્રષ્ટિએ દેખાતું હોય, પણ રાજનીતિમાં કોઈ જ સંભાવનાઓને તમે ટાળી નથી શકતા. અને એટલે જે આકાશ ખુલ્લું રાખતા છેલ્લે વાત કરીએ વંદે માતરમના 150 વર્ષની ઉજવણી કરવામાં આવી.
આજના દિવસે એટલી 150 વર્ષ થઈ રહ્યા હતા ત્યારે બહુ બધી ચર્ચા થઈ સોશિયલ મીડિયા પર કે આપણે કેવી રીતે એના છેલ્લા પેરેગ્રાફ કાઢી દીધા અને આપણે શરૂઆતના બે જ પેરા વાંચી રહ્યા છીએ અને એ જ ફકરા યાદ રાખ્યા. કેવી રીતે જ્યારે મુસ્લિમ લીગ એ વખતે વિરોધ કરી રહી હતી કે આ તો ઇસ્લામની વિરુદ્ધમાં છે એટલે અમે નહીં બોલીએ, અને એટલે જ જવાહરલાલ નહેરુની સરકારે એ કમિટી બનાવીને પછી કોંગ્રેસે જે તે સમયે ઘોષણા કરી હતી દેશ આઝાદ થયા પહેલાં કે આપણે આટલા જ ફકરા વાંચીશું જેમાં બધા કમ્ફર્ટેબલ છે. ખૂબ બધા લોકોએ એને તુષ્ટિકરણની જેમ જોયું કે 150 વર્ષ પહેલાંથી તુષ્ટિકરણ કરતી આવી છે કોંગ્રેસ. એક સૌથી મોટો અને ન જોવાતો દ્રષ્ટિકોણ એ છે કે દેશ જ્યારે એના ભાગલા થવાની કગાર પર ઊભો હતો, હિન્દુ અને મુસલમાન એક દેશમાં એક સમયે એક સાથે લડતા બે સમુદાયો અંગ્રેજોની ભાગલા પાડો અને રાજકરોની નીતિના કારણે એટલી હદ સુધી વહેંચાઈ રહ્યા હતા, જીન્નાની મહત્વાકાંક્ષાઓ અને કટ્ટર માનસિકતાઓનો ભોગ બની રહ્યા હતા. એ માનસિકતા એટલી હદ સુધી ફેલાઈ રહી હતી કે એના મૂળિયા સુધી ઘૂસીને માણસને માણસના વેરઝેર બનાવી રહી હતી. ત્યારે એ ગીત એ જે રાષ્ટ્રની એકતા માટે છે, એના યશોગાન માટે છે, એના ગૌરવ માટે છે, એ બે ભાગલાનું કારણ ન બનવું જોઈએ. પ્રયત્ન કરાયો હતો રાષ્ટ્રગીતને ટૂંકું કરીને કે કંઈ પણ થાય આ દેશને નહીં તૂટવા દઈએ. રાષ્ટ્રગીત આપણે અખંડિત ન રાખ્યું એટલા માટે કે આપણે દેશને અખંડિત રાખવા માંગતા હતા. કમનસીબે દેશ ખંડિત તો થયો, ટુકડા તો થયા એના, અને એના પછી સતત ટુકડા થતા આવ્યા. 150 વર્ષ પછી જ્યારે એ વાતને યાદ કરી રહ્યા છીએ અને પેલા રાજનીતિક પેલી ટીકા ટિપ્પણીઓ અથવા ફરી એકવાર નહેરુ માટે કશુંક બોલવાના ચાન્સની જેમ જોઈ રહ્યા છે, એ લોકોની પાસે એ વાતનો પણ જવાબ નથી કે જે બે ફકરા છે એ કેટલા લોકોને યાદ છે અને કેટલા લોકો ગાઈ રહ્યા છે. દેશ આઝાદ થયો એના પછી દેશ આઝાદ જે મૂલ્યોના આધાર પર થયો એ આપણને યાદ છે. આપણે જે દેશનું યશોગાન કરીએ છીએ ને એની ગૌરવગાથા ગાઈએ છીએ ને એ આપણા દેશની ધરતી માટે વંદે માતરમ કહીએ છીએ, એ દેશની આપણે શું હાલત કરી? એના શબ્દો યાદ નથી ને તો ગાતા નથી ને નાના બાળકોને પણ યાદ નથી, એ તો જવા દો, પણ એના પછી રાષ્ટ્રભાવના જે અંદર હતી કે આ દેશને પ્રામાણિક રહેવું, વફાદાર રહેવું, ગંદો ન કરવો, કચરો ન ફેંકવો, થૂંકવું નહીં, કરપ્શન ન કરવું, બહુ જ સામાન્ય વાતો એ વ્યવહારમાં આવી શકી. આ બધા પ્રશ્નો ત્યાંના ત્યાં હોય ને આપણે જો 150 વર્ષ પહેલાં થયું ને આણે આ કર્યું હોત તો આ થયું હોત, એ વાતોમાં જો અટવાઈને રહેવા માંગતા હોઈએ તો અતીતમાંથી શીખવા જેવું બહુ જ બધું છે. અને અતીતમાંથી સૌથી મહત્વનું એ શીખવા જેવું છે કે જે રાષ્ટ્રને વફાદાર નથી રહેતા અને કોઈ પણ સંદર્ભે વફાદાર નથી રહેતા, એ દેશને તોડવાની કોશિશ કરે છે સીધી રીતે એના સાર્વભૌમત્વને, કે પછી કરપ્શન રૂપી એ કોશિશ કરે છે, એ દેશને તોડે છે. અને ધીરે ધીરે ટુકડા ટુકડામાં વહેંચાતો દેશ બહુ જ નાના માણસો બહુ સીમિત બનતા થઈ જાય છે. એટલે ગામના એક ખૂણાના એક ફળિયામાં પોતાના ઘરમાં એ ટુકડા કરતા માણસો પછી વૈશ્વિક એકતાની વાત કરે ત્યારે એ બહુ જ વિરોધાભાસી અને હાસ્યાસ્પદ લાગતું હોય છે. ગુજરાતમાં પણ એનો કાર્યક્રમ યોજાયો હતો. મુખ્યમંત્રીને મૃદુ અને મક્કમ કેમ કહેવામાં આવે છે એનું એક ઉદાહરણ જોવા મળ્યું કે હસતા હસતા, આપણે એવું કહીએ ને કે હસતા હસતા સંભળાવી દીધું, એટલે એમનો ઈરાદો કદાચ સીએમનો સંભળાવવાનો નહોતો, પણ છતાંય ખૂબ બધા આઈએએસ અધિકારીઓ અને બાકીના લોકો સામે ઊભા હતા. તડકો હતો અને એટલે જ બધા લોકો આમ પેલું તડકાથી બચવા એમના હાથમાં જે પ્રતિજ્ઞા હતી એને આમ ઢાંકીને ઊભા હતા. સીએમએ આ જોયું ને પછી એમણે શું ટકોર કરી, સાંભળીએ એમને.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, થોડી થોડી ગરમી હજુ લાગે છે, પણ સારું છે કે પ્રતિજ્ઞા આપી છે, એનો ઉપયોગ થઈ રહ્યો છે. ના, તમારી મુશ્કેલીઓનું ધ્યાન રાખવું અમારી ફરજ છે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, facebook પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.